જય દ્વારકાધીશ. અમે આવ્યા છે નેરવા મેલડીમાં, તમે પણ દર્શન કરો. જો તમે નેરવા મેલડીમાં આવતા હો, જેથી એનાથી લગભગ પાંચથી દસ મિનિટનો અંતરનું મસ્તીનું મંદિર આવ્યું છે. વિહેત જોગણી માતાજીનું મંદિર છે. આ આવતા હોય તો ફેમિલી સાથે આવજો. મસ્તનું શાંત વાતાવરણ છે, બેહવા લાયક સ્થળ છે. બાડીઓ ફોટા પાડ્યા, બાડીઓ સમારા હાખણી નો રે નંગ એવા નવા ફોટા આવ્યા. એ બાડી હાય કે કરીને હવે જાવી આપણે બીજી ક્યાંક ફોટા બોટા પાડવા. હાલો, તો આ છે મંદિર. બાડિયા હાય કે
હાય.
બાડીઓ છો કે હું બાડી જો બિચારો. Hello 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 hello. ગદ્દા મજૂરી કર, ગદ્દા મજૂરી, ગદ્દા મજૂરી કર. હાલે ધંધે. બાડી આવું રોડે ન છોડાવે કોઈને. એક કિલોમીટર દોડાવડાવી પાછી. હાલે બઢિયા, સ્માઈલ સ્માઈલ પ્લીઝ બઢિયા. એકની હારે જો ફોટા પડી નવરો ને બીજો મને લાવ્યો. જો આને ફોટા પડો. ઓય ફોટા પડવા તારે, ઓય ફોટા પડવાસ આઈન પાછો. ઓય કાનપટિયા છે ને બે ભાઈ એકદમ એકદમ હરખા બે ભાઈ. જો જવા દેજો, જવા દેજો અમને, જવા દેજો.
જય ભોળિયાનાથ.
હે ભોળાનાથ, અમે જાવી છે કર્મનાથ મહાદેવે. બોલો મહાદેવ કી જય. અમે કર્મનાથ મહાદેવ મંદિરે જઈએ છીએ. આ બેન પકડો, પકડે બોલે. આ બેન પકડો,
પકડી જાઓ.
ये क्या कर रहा है बंदा? देखो इसे बंदा, ये बंदा फुल नशे। लोग बोलती है ट्रैफिक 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 में क्या कर।
ચંદન ચાહક મળી ગયા છે બે. લાઈટ વહી ગઈ તોય તમે ભક્તોની મોજ જોવો. ઓ પ્રસાદી લેતા જજો. રાતના અગિયાર વાગ્યા તોય પણ પબ્લિક પબ્લિક હમાતું ને કેટલું પબ્લિક છે.
હજી ભાઈ દસ ને હુડતાલીસ થઈ છે, અગિયાર ન વાગ્યા.
કેટલા વાગ્યા લા બાડિયા? કેટલા વાગ્યા?
દસ ને ટેન ફોર્ટી સેવન, દસ ને હુડતાલીસ.